નમસ્કાર મિત્રો, ફરી આપ સૌનું હાર્દિક સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે આપણે જોશું આજના એપીએમસી માર્કેટના ભાવમાં કેવો વધારો થયો અને કેવો ઘટાડો રહ્યો, જેથી આપ આપના પાકને વેચવા માટે યોગ્ય નિર્ણય લઈ શકો. તો આપ સૌનું હાર્દિક સ્વાગત છે પી ઇન્ફો ચેનલમાં. જો ચેનલમાં નવા હો તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી લો, જેથી રોજે રોજની માહિતી મળતી રહે. આજનો આ વિડીયો જો આપને ઉપયોગી લાગ્યો હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ચેનલ ઉપર નવા હો તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી લો, જેથી રોજે રોજના ભાવની માહિતી આપ સુધી મળી રહે. Thank you for watching.